આ મીઠાઈ શું તો કેવી વાસ આવે? કેવી આવે? ખાટી વાસ આવે? હુંઘવાને કેવી વાસ આવે? કેવી આવે? કરો તો.
હા, વાસ આવે જ છે, બગડેલી.
બેન જોવો તો, આ તમે તો ગૃહિણી છો, જો સૂંઘો તો કેવી? આ કેસરની આઈટમ છે.
જો તમે બહારની મીઠાઈ ખાવાનું પસંદ કરતા હોય તો ચેતી જજો. મીઠાઈની દુકાનમાં મળતી મીઠાઈઓ કેવી હોય છે તે આ વીડિયો જોઈને તમને ખ્યાલ આવી જશે. રાજકોટની બેંગલ સ્વીટમાંથી મીઠાઈ ખરીદનારા ગ્રાહકને પણ એક કંઈ આવો કડવો અનુભવ થયો. ગ્રાહકે બેંગલ સ્વીટમાંથી silver chamcham નામની મીઠાઈ ખરીદી હતી. મીઠાઈનું બોક્સ ખોલીને જોયું તો અંદર વાસી મીઠાઈ નીકળી હતી. આ મીઠાઈમાંથી દુર્ગંધ પણ આવતી હતી. ગ્રાહકે જ્યારે આસપાસમાં લોકોને આ મીઠાઈનું બોક્સ ખોલીને બતાવ્યું તો તેમણે પણ આ મીઠાઈમાંથી વાસ આવવા લાગી હતી. જાગૃત ગ્રાહકે આ અંગે જ્યારે બેંગલ સ્વીટના સંચાલકને વાત કરી હતી તો તેઓ પોતાની ભૂલ સ્વીકારવાના બદલે ખોટા બહાના કાઢવા લાગ્યા હતા. રાજકોટમાં આવેલી બેંગલ સ્વીટ ખૂબ જ પ્રખ્યાત છે. અશોક પટેલ નામના માલિકની આ દુકાન છે. બેંગલ સ્વીટની જેમ રાજકોટમાં ઘણી એવી દુકાનો છે જ્યાં ગ્રાહકના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરવામાં આવતા હોય છે. દિવાળીના તહેવાર સમયે આરોગ્ય વિભાગની ટીમ સફાળી જાગે છે. તહેવાર પૂરા થઈ ગયા બાદ પણ આરોગ્ય વિભાગનું કામ જાણે કે પૂરું થઈ ગયું હોય તેવું લાગી રહ્યું. વાસી મીઠાઈ પધરાવીને લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, તેમ છતાં પણ આરોગ્ય વિભાગની ટીમ જાણે કે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું. હમણાં થોડા દિવસો પહેલા પણ રાજકોટની વૃંદાવન ડેરી સામે કડક કાર્યવાહી કરવામાં આવી, ત્યારે હવે જોવાનું એ રહ્યું કે બેંગલ સ્વીટ નામની આ દુકાન સામે કડક કાર્યવાહી થશે કે કેમ.
કાલાવડ રોડ ઉપર આવેલી બેંગલ સ્વીટમાં મેં silver chamcham કરીને એક મીઠાઈ લીધી હતી. એટલી દુર્ગંધ, ભયંકર દુર્ગંધ સાથે એ મીઠાઈ હું અહીંયા પાછી દેવા આવ્યો. આ ભાઈ એ પાછી મીઠાઈ લેવાની જગ્યાએ ઉડતા ચોર કોટવાલ કો દાટે જેવી પરિસ્થિતિ. ત્યારબાદ લોકોના રિવ્યૂ લેવા માટે હું મીઠાઈ લઈ અને બહાર નીકળ્યો અને લોકોને એ મીઠાઈ ટેસ્ટ કરાવી. લોકોએ શું કીધું તે જાણી લ્યો. મિત્ર, આ મીઠાઈ શું તો કેવી વાસ આવે? કેવી આવે? ખાટી વાસ આવે? આ ઊંઘ તો કેવી વાસ આવે? કેવી આવે? ઊંઘો તો
વાસ આવે.
કેવી આવે?
બદબુ જેવી આવે.
કેવી? ખાટી મીઠી?
હા, ખાટી જેવી લાગે, ખટાશ.
આ લ્યો તો ભાઈ, આ ઊંઘો તો, ઊંઘો આને કેવી વાસ આવે? કેવી આવે? જો બેટા, સ્મેલ કરતો.
ખાલી.
નહીં, વાસ આવે છે.
કેવી આવે બેટા? કરો તો
હા, વાસ આવે જ છે, બગડેલી.
બેન, જોવો તો, આ તમે તો ગૃહિણી છો, જો સૂંઘો તો કેવી? આ કેસરની આઈટમ છે,
ખાટી.
આ બેંગલ સ્વીટ છે અને અહીંથી આ મીઠાઈ લીધી છે, એકદમ બગડેલી અને વાહિયાત વાસ. સ્વીકારો તમે, કોની જવાબદારી?
એ જવાબદારી
માણા માંદું પડે તો કોની જવાબદારી? આ ખવડાવાય?
બરોબર ન ખવડાવાય.
ટેગ મારવો જોઈએ કે ન મારવો જોઈએ? તમે ક્યાંય માર્યો છે? આમાં ક્યાંય ટેગ મારેલ નથી, ક્યાંય ટેગ મારેલો નથી.
આમાં અને આ મીઠાઈ છે ને, આ બંગાળી મીઠાઈ સેમ ડે ખાવ.
બંગાળી મીઠાઈ સેમ ડે હોય તો સેમ ડે નું 24 કલાક હોય તો 24 કલાકની ટેગિંગ મારવી પડે. ક્યાં મારી છે?
હા, એ આમાં જો ઉપર લખેલું છે, એ ઉપર લખેલું જો બધામાં વન ડે.
ક્યાં મારી છે? ક્યાં મારી છે? વન ડે, બરોબર. તો આ કેમ આવી રીતે મને આપી?
એટલે
તો કેમ મને આપી? તો કેવી રીતે આપી?
કંઈક પ્રોબ્લેમ એમાં રહી ગયો છે એમાં કંઈક
એટલે આખું ગામ કેસરવાળી આઈટમમાં ખાટી વાસ આવે?
ન આવે.
અહીંયા લગી વાસ આવે ને તમે આમ ઘરી ઘરી.